દેવસ્થાનો અનેક સંપ્રદાયના અનેક દેવી દેવતાઓ બિરાજે છે, ત્યારે આજે હિન્દુ સમાજની લાગણી આવા હાટડાઓ ચાલુ થતા દુભાણી છે અને એ દુભાતા આજે એક મૌન રેલી નીકળી છે. ત્યારે હું એક વિનંતી કરીશ કે ભૂતકાળ ન ભૂલાય. આજથી હળવદના ભૂતકાળમાં શું થયું હતું એ તમને બધાને યાદ જ છે અને હજી યાદ રાખજો કે હળવદના ભૂતકાળમાં જે થયું હતું એ નો હવે ફરી ન થાય, માટે સૌને સમજાવટપૂર્વક વિનંતી પણ છે કે આવા હાટડાઓ બંધ થાય એવી અમે તંત્રને પણ બહુ વિનંતીથી અપીલ કરી છે. જય શ્રી રામ, નમસ્કાર.
હળવદની વિવિધ એટલે કે છ થી સાત જગ્યા જે વિગતવાર પોલીસ સ્ટેશનમાં રજૂઆત થઈ છે, વિગતવાર જે જગ્યાના લોકોના નામ સહિત પોલીસ સ્ટેશનમાં કીધેલું છે, એટલે એ બધું આવેદનમાં લખાયેલું છે. બધી જગ્યા ઉપર જે જે ગેરકાયદેસર દબાણ કરી આ માંસ મટનના હાટડા ચલાવતા લોકો જે હળવદની અસ્મિતાને આંચ પહોંચાવે છે. હળવદ એક ઐતિહાસિક નગરી છે. હળવદની સ્થાપના થયા પછી હળવદમાં અઢળક શિવાલયો મંદિર છે, એટલે એને આંચ ન પહોંચે, હિન્દુ સંસ્કૃતિને આંચ ન પહોંચે એટલા માટે હળવદના લોકો બધા ભેગા થઈ આ એક આવેદન આપ્યું છે. તંત્ર પાસે માંગ કરી છે કે આવા ગેરકાયદેસર ચાલતા માંસ મટનના હાટડા બંધ થાય.
જાણમાં, મારા પોતાના વ્યક્તિગત જાણમાં મને જાણવા મળ્યું છે કે હળવદ તાલુકાની અંદર કોઈ પણ વ્યક્તિ પાસે સિંગલ પર્સન, કોઈ પણ વ્યક્તિ મીન્સ સિંગલ પર્સન પાસે કોઈ લીગલ લાયસન્સ નથી. અને લાયસન્સ હોય તો એ રજૂ કરે. લાયસન્સ હોય એની નગરપાલિકા દ્વારા આપવામાં આવ્યું હોય, ફૂડ ખાતા દ્વારા આપવામાં આવ્યું હોય, એની પાસે કોઈ પણ લીગલ લાયસન્સ હોય તો એ કાગળ બતાવે. લાયસન્સ આપેલું હોય તો એમાં કોઈ ના નથી પાડી શકવાનું. પણ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી હળવદની અંદર સિંગલ વ્યક્તિ પાસે કોઈ કાયદેસરનું લાયસન્સ નથી.
થોડુંક બોલી નાખો. કાયદેસર છે ને તો હળવદ શહેર વિસ્તાર બહાર અહીંયા નહીં.
અને અમે હજી નગરપાલિકા પાસે એવી પણ માગણી મૂકવાના છીએ, જેમ કે ખાસ કરી ભારતના અનેક સિટી જેમ કે હરિદ્વાર છે, કાશી છે, જે એવા સિટી છે, તો હળવદ પણ એક છોટા કાશી ગણાય છે. તો અમારી ભવિષ્યની માગણી પણ એવી હશે કે હળવદ ગામની અંદર કાયદેસર લાયસન્સ પણ આપવામાં ન આવે એવી અમારી લાગણી છે કે કાયદેસર લાયસન્સ પણ હળવદની ભૂમિ ઉપર આપવામાં ન આવે.
શહેર.
નમસ્કાર. આજરોજ હળવદ અસ્મિતા મંચ દ્વારા એક મૌન રેલી કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનપત્ર આપવાનો વિષય એવો હતો કે હળવદ એ છોટા કાશી તરીકે જગવિખ્યાત છે, એક સંસ્કારી નગરી છે. આદિ અનાદિકાળથી સતીસુરાની ભૂમિ તરીકે અને એક ઐતિહાસિક નગર તરીકે હળવદ જગવિખ્યાત છે. ત્યારે હળવદની પરંપરા રહી છે કે હળવદની અંદર આજ દિન સુધી કોઈ પણ માંસાહારની લારી, હાટડા કંઈ પણ જાહેરમાં નથી, પરંતુ થોડાક વર્ષોથી જે કંઈ છાને ખૂણે જે બેરેક ટોક માંસાહારનું ગેરકાયદેસર રીતે કોઈ પણ સરકારના સંબંધિત વિભાગની મંજૂરી વિના અને જે કોઈ સરકારશ્રીની જગ્યા જે છે એ જગ્યામાં અનઉધિ અનધિકૃત દબાણ કરી અને ત્યાં ગેરકાયદેસર હાટડા ઊભા કરી સરકારી જગ્યામાં, અને ખરેખર તો હળવદના નાગરિકો માટે પણ સ્વાસ્થ્ય સાથે પણ ચેડા છે, હળવદની અસ્મિતા સાથે પણ આ ચેડા છે, અસ્મિતા.